પરસોત્તમભાઈ સોલંકી કોળી સમાજના બહુ દિગ્ગજ નેતા કરતા હું તો એમ કહું કે કોળી સમાજનો પર્યાય છે. એટલે આજે નીમુબેન ના ગયા હોય, અંગત કારણ કોઈ પણ હોઈ શકે છે, સંસદ સભ્ય છે, આમ તો દિલ્હીમાં અત્યારે સત્ર ચાલુ નથી એટલે અહીંયા હોય તો જવું જ જોઈએ, અને ગયા હોય કે એ કેમ ના ગયા આના અંગત જે કંઈ કારણ હોય, પણ એક કારણ આ પણ હોય કે એમને પાર્ટી તરફથી પણ આદેશ આવ્યો હોય કે ભાઈ હમણાં તમારે બે ત્રણ વ્યક્તિથી ડિસ્ટન્સ રાખવાનું છે, નહીતર તમારી પર પણ કાતર લાગશે આગળ જતા. કારણ કે નીમુબેન બાંભણ આજે એટલે તમે સમજી શકો કેન્દ્રમાં છે, મંત્રી છે, તો એ જ રીતે ક્યાંક રાજકીય આવું મોટું કારણ હોય. પુરુષોત્તમભાઈ ઘણા સમયથી ફ્રસ્ટ્રેશનમાં ચાલે છે બધી રીતના, કારણ કે એક અવગણના. હવે ભાજપનું કલ્ચર બદલાઈ ગયું છે, ભાજપ હવે એક અલગ મોડથી ચાલે છે, એક કોર્પોરેટ કંપનીની જેમ ચાલે છે કે જેમાં પટાવાળો ચાપલુસી કરે તો પટાવાળાને પણ મેનેજર બનાવાય. ભાજપ જે કરે, પણ આપણે શું કામ નાની મોટી ભૂલ કરી અને હરીફને આટલી તક આપવી જોઈએ એ એમણે સમજવા જોઈતું હતું. આનાથી ચૈતરભાઈ વધારે મજબૂત બનશે. એમ કોંગ્રેસને શું કરે એ કોંગ્રેસ જ જાણે, અને પ્રદેશ પ્રમુખ તરીકે વારા ફરતી વારો જો બધાને આપે તો મને એવું લાગે છે કે સવર્ણ એટલે પાટીદાર, સવર્ણ વર્ગ એટલે અત્યારે એમાં પાટીદાર વર્ગ મોટો છે, તો પાટીદાર વર્ગને આપી દે એક એક તક એ પણ અજમાઈ જુઓ.
હમ.
એમ કરતા જો કોંગ્રેસ ઊંચી આવતી હોય, કારણ કે cr પાટીલ ઉપર મજા કરે છે, અહીં એમના વગર કશું હલવાનું નથી, ભાજપમાં કોઈ કશું કરી શકવાનું નથી, કોઈની બીજી તાકાત નથી બોલી શકવાની. પણ જે રીતે સૂચના આપી જિલ્લા પ્રમુખને અને આ લોકોને ટીમ બનાવવાનું કીધું છે કે ટીમ જાહેર નથી કરવાની કોઈ પણ પ્રકારની, એનો મતલબ ત્યારે એક પ્રદેશ પ્રમુખ આપશે. અને એમાં બી કેલ્ક્યુલેશન એવા હોય ને કે ભાઈ સીએમ ચાલુ રાખી, પાટીદાર સીએમ ચાલુ રાખીને ઓબીસી ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવવા છે કે અગેન સીએમ બદલી એને તક આપીને પાટીદાર પ્રદેશ પ્રમુખ આપવા છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતની રાજનીતિમાં શું ચાલી રહ્યું છે? એક તરફ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા જેલમાં છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ કોળી નેતા એમના દીકરાના જન્મદિવસ પર કઈ એવા નિવેદન આપી રહ્યા છે કે કદાચ તેઓ નારાજ છે અથવા તો તેમની અવગણના થઈ રહી હોય. વાત એ છે કે આ બધું તો ચાલી રહ્યું છે, પણ કોંગ્રેસ પાસે કપ્તાન વિહોણી છે, એ જહાજ કપ્તાન વિહોણું ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી પાસે કપ્તાન છે, પણ એમાં પાછું લોકોને અસંતોષ છે, મૂળ ભાજપીઓ, નવા આવેલા ભાજપીઓ, આ બધા વચ્ચે. એટલે કે ઓવરઓલ સ્થિતિની વાત કરવી છે કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, પછી આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, ચાલતા મુદ્દા હોય, તમામ બાબતે વાત કરવી છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ જોડાયા છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે. પ્રશાંતભાઈ, સૌપ્રથમ આપણે જે મુદ્દાથી શરૂઆત કરવા જઈ રહ્યા છે મુદ્દો છે પરસોત્તમભાઈનો. પરસોત્તમભાઈ સોલંકી ગુજરાતના ખૂબ જૂના અને એમના સમાજના ખૂબ મોટા નેતા. એમનું નિવેદન ખૂબ વાયરલ થઈ રહ્યું છે. પોતે એમણે કહ્યું કે આજે હું કેન્દ્રીય મંત્રી હોત, દિલ્હી બેઠો હોત. પાછું એ પણ કહ્યું કે મોટી લીડ મળી એટલે મંત્રી બનાવવા પડ્યા. સાથે ત્યાંના સાંસદ નીમુબેન બાંભણિયાને પણ સંભળાવી દીધું કે નો આવ્યા, મારા દીકરાનો કાર્યક્રમ હતો, આવવું જોઈએ, મેં એમની માટે શું નથી કર્યું, સમાજ બેઠો. એટલે આ પ્રકારનું પરસોત્તમભાઈ હમણાં નહોતા બોલતા, છેલ્લા લાંબા સમય પછી પરસોત્તમભાઈ આવું નિવેદન આપ્યું છે. આપ શું વિચારી રહ્યા છો? આ આ આ નિવેદન લોકો વચ્ચે કઈ રીતે જાય, શું સમજે લોકો આ નિવેદન?
પરસોત્તમભાઈ સોલંકી કોળી સમાજના બહુ દિગ્ગજ નેતા કરતા હું તો એમ કહું કે કોળી સમાજનો પર્યાય છે. અને ભારતીય જનતા પાર્ટીમાંથી આ નેતા, જ્યારે કોંગ્રેસમાંથી કુંવરજીભાઈ બાવળિયા, આ બે સામસામા ભલે પણ સમાજના બે મોટા નેતા હતા અને સમાજ માટે એમણે ખૂબ કર્યું, હું ના નથી પાડતો, કર્યું બી છે, હશે, પણ જેમ જેમ એટલે એ એ સામાજિક બંદૂક ઉપર અત્યાર સુધી એ ચાલ્યા, સમાજરૂપી બંદૂકથી અત્યાર સુધી સો રાજકીય રીતે ચાલ્યા, પણ એમની પોતાની ઘણા સમયથી નાદુરસ્ત તબિયત, ઘણી બધી ગેરહાજરી.
હમ હમ હમ
આજે આપણે જેમ સંસદમાં હાજરીના રેકોર્ડ રેગ્યુલર વેબસાઇટ ઉપર અપલોડ કરવા પડે છે, એમ વિધાનસભાના જો ડેટા કાઢવામાં આવે તો પરસોત્તમભાઈ ઘણું બધું, એટલે નાદુરસ્ત તબિયત એમની પાછળ.
હમ હમ
એમના ભાઈ સોલંકી પોતે ધારાસભ્ય તરીકે રહ્યા, ચાલુ છે, પણ કદાચ પુરુષોત્તમભાઈ જેટલું વજન સામાજિક રીતે અને પોલિટિકલ રીતે, રાજકીય રીતે એમનું નથી આવી શકતું. અને બીજું ભારતીય જનતા પાર્ટીની એક આગવી સુંદર મજાની સ્ટાઇલ કે દરેક એક ઓપ્શન ઊભું કરવું જેથી કોઈ આપણા ઉપર હાવી થાય નહીં અને આપણે એમના પાંગળા રહેવું જ પડે નહીં.
હમ હમ હમ
જેવી રીતે હમણાં ઘણા સમયથી આપણે જામનગરનું ઉદાહરણ જોયું કે જે રીતે પૂનમબેન માડમને પ્રોજેક્ટ કરવામાં આવ્યા અને પછી પૂનમબેનની ક્યાંક ને ક્યાંક રીવાબા જાડેજાને લાવવામાં આવ્યા.
હમ
એમ કોળી સમાજમાંથી એક મોટા નેતાની શોધમાં ઘણા સમયથી હતા. એ જ્યારથી કુંવરજીભાઈને લાવ્યા ને ત્યારથી લગભગ મને લાગે છે બધું ઇમ્બેલેન્સ થઈ ગયું હતું. અને બેલેન્સ ઇમ્બેલેન્સ, એમ ઇમ્બેલેન્સ એટલે પરસોત્તમભાઈને એક થ્રેટ ઉભો થઈ ગયો હતો કે ભાઈ હવે કુંવરજીભાઈ આવી ગયા છે. હવે કુંવરજીભાઈ એમના પ્રમાણે સંપૂર્ણ ચાલ્યા. તમે જુઓ તો ધરોહર એમની પૂરેપૂરી રહી, આયા મંત્રી બની ગયા, સારામાં સારા ખાતા મળવા માંડ્યા. પુરુષોત્તમભાઈને રેગ્યુલર મત્સ્ય ઉદ્યોગ કાયમ આપવામાં આવતું હતું, અત્યારે પણ એમની પાસે એ કહી શકાય. એટલે મને લાગે છે ભારતીય જનતા પાર્ટી હવે કંઈક સામાજિક બંધનોમાંથી લોકોને મુક્ત કરવા માંગે છે અને સમાજને જગાડવા માંગે છે કે તમે કોઈ એક વ્યક્તિ ઉપર ડિપેન્ડ ના રહો, અને એટલા માટે ઓપ્શન અમે આપી રહ્યા છે. અને એટલે નીમુબેન બાંભણિયાને લાવવામાં આવ્યા. એ એ એમના સમા એ સમાજમાંથી આવતા હોય. આની પહેલા પણ તમે જુઓ તો રાષ્ટ્રીય કક્ષાએ આની પહેલાના ભારતીબેન શિયાળ હતા, એમને તો રાષ્ટ્રીય મહામંત્રી બનાવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક ઓપ્શન તરીકે લાવે, સમાજની વચ્ચે મૂકે અને પછી ચહેરો બનાવે. આ ભારતીય જનતા પાર્ટીની એક આગવી સ્ટાઇલ છે અને એટલા માટે નીમુબેનને લાયા. એ સિવાય બીજું શું થાય કે ભાજપ પણ એમના અધિક એટલે આ લોકોને એક એવું બેનર આપી દે કે તમે પહેલા ભાજપના છો પછી સમાજના છો. એટલે કોની જોડે બેસવું, કોની જોડે ઉઠવું, કોના ફંક્શનમાં જવું, કોનામાં નહીં જવું, એ ભાજપને પૂછીને જવાનું તમારે. એટલે આજે નીમુબેન ના ગયા હોય, અંગત કારણ કોઈ પણ હોઈ શકે છે, સંસદ સભ્ય છે, આમ તો દિલ્હીમાં અત્યારે સત્ર ચાલુ નથી એટલે અહીંયા હોય તો જવું જ જોઈએ, અને ગયા હોય કે એ કેમ ના ગયા આના અંગત જે કંઈ કારણ હોય, પણ એક કારણ આ પણ હોય કે એમને પાર્ટી તરફથી પણ આદેશ આવ્યો હોય કે ભાઈ હમણાં તમારે બે ત્રણ વ્યક્તિથી ડિસ્ટન્સ રાખવાનું છે, નહીતર તમારી પર પણ કાતર લાગશે આગળ જતા. કારણ કે નીમુબેન બાંભણ આજે એટલે તમે સમજી શકો કેન્દ્રમાં છે, મંત્રી છે, તો એ જ રીતે ક્યાંક રાજકીય આવું મોટું કારણ હોય. પુરુષોત્તમભાઈ ઘણા સમયથી ફ્રસ્ટ્રેશનમાં ચાલે છે બધી રીતના, કારણ કે એક અવગણના પાર્ટી એમને અત્યાર સુધી જે આપવા જેવું ઘણું આપ્યું, એ કેશુભાઈ વખતથી મંત્રી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં, એટલે ઘણું આપ્યું પણ છે. એટલે સખત એટલે સતત રીતે એમને જ, એટલે એક સમાજને એક વ્યક્તિને આપતું રહેવું, તો સમાજ પોતે પણ એવું ઈચ્છતા હોય કે ભાઈ હવે કોઈક બીજા નવા ચહેરા આપો સાહેબ અમે. એટલે ક્યાંક ને ક્યાંક મને લાગે સમાજ બી અંદર ખાને જો અત્યારે ચૂંટણી થાય ને સાહેબ, એટલે પુરુષોત્તમભાઈ વર્સિસ નીમુબેન, પુરુષોત્તમભાઈ વર્સિસ કુંવરજીભાઈ, તો સો ટકા કદાચ સમાજ તરફથી એટલો સપોર્ટ ન પણ મળે. એમની પણ એક ઉંમર છે, એટલે હું એવું માનું છું હવે એ ગમે તેમ કરીને એન can પ્રકારે હીરાભાઈને પ્રોજેક્ટ કરવા માંગે છે, પણ હીરાભાઈનું પોલિટિકલ વજૂદ એટલું આવતું નથી કદાચ કે જે ભારતીય જનતા પાર્ટી સ્વીકારી શકે. એટલે આ બધી ચડભડ ચડભડ ચાલુ થઈ છે. હા, બાકી યસ, પુરુષોત્તમભાઈ સમાજ માટે ઘણું કર્યું અને મેં કીધું એમ કે એક સમય કદાચ હતો જો એમને તક આપી હોત તો અત્યારે કેન્દ્રમાં એ કહે છે મંત્રી હોય તો હોઈ શકે, કારણ કે એ મંત્રી તરીકેની.
પ્રશાંતભાઈ,
હા
એક એક વાત એ છે કે એમણે પોતાની વાતમાં એવું કીધું કે મને એવું રાજકારણ નથી આવડતું, ને વધુમાં એવું કહ્યું કે એ આગળ પાછળ ફરવું, લોલા પપ્પા કરવું, એવું બધું મને નહીં આવડતું, એટલા માટે આજની તારીખે હું કેન્દ્રીય મંત્રી નથી બન્યો, દિલ્હીમાં નથી, એવું એમણે કહ્યું.
હા એટલે જી હજુરી, ચાપલુસી, જી આમાં કેવું છે, પહેલાના સમયના કોંગ્રેસ અને ભાજપના નેતા એવા હતા કે જે નેતા બન્યા બની બેઠેલા નેતા નહોતા, કાયદેસર એક ધરોહરમાંથી આવતા હતા, એક ધરાતલમાંથી આવતા હતા, લોકોને સાથે રાખીને ચાલ્યા અને લોકોએ એમને નેતા પ્રસ્થાપિત કર્યા છે કે અમારે કઈ કામ હોય તો આ ભાઈ પાસે જવું પડે, એમ નેતા બન્યા છે. આજે કુંવરજીભાઈ જસદણમાં એમ કહી દે કોઈ બી બાયણું ખખડાઈને મારું મોઢું બતાવો તો કહી દેશે, એટલે મને એ ઓળખતા હશે કે હું એમ પૂછો હું કોણ છું, એટલે કોઈ બી ગમે એવા એમ સો વર્ષના માજી હોય તોય કહી દે કે આ કુંવરજીભાઈ છે, એના જેવું છે. એટલે એ લોકો એ રીતે કામ કરેલા છે. હવે ભાજપનું કલ્ચર બદલાઈ ગયું છે. ભાજપ હવે એક અલગ મોડથી ચાલે છે, એ કોર્પોરેટ કંપનીની જેમ ચાલે છે કે જેમાં પટાવાળો ચાપલુસી કરે તો પટાવાળાને પણ મેનેજર બનાવાય. આ ભાજપની નીતિ છે અત્યારે. અને ત્યાં ત્યાં સરકારી સિસ્ટમ નથી કે ઉત્તરોત્તર પ્રમોશન આવે, સિનિયરિટી પ્રમાણે પ્રમોશન આવે, આ કોંગ્રેસની રીતિ નીતિ છે. જ્યારે અહીંયા ચોખ્ખું છે, પટાવાળો રોજ ચાપલુસી કરે, પટાવાળો રોજ સાહેબના ઘરે શાકભાજી આપી આવે, પટાવાળો સાહેબના બર્થડે ઉપર જઈને ક્યાંક એમના કાર્ડ આપી આવે, આ અને આ પેલું હિજી હજુરી કરે એટલે એને મેનેજર બનાવાય. આ ભાજપની નીતિ.
જી સાહેબ, આપણે અન્ય મુદ્દા પર વાત કરીએ હવે. એક મુદ્દો કે જેણે ગુજરાત માથે લીધું, ચૈતર વસાવાની ધરપકડ થઈ, ચાલુ ધારાસભ્યની ધરપકડ થઈ, સીધી વાત છે, ખૂબ મોટો મુદ્દો બને. તમે કઈ રીતે જોઈ રહ્યા છો? અને વાત એ છે કે આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવાની ધરપકડ બાદ આમ આદમી પાર્ટી વધુ મજબૂત થઈ એવું લાગે છે, કારણ કે ચાલો કદાચ ભારતીય જનતા પાર્ટી અથવા એના વિરોધી વિચારતા હશે કે એની ટીમ નબળી પડે અથવા તો મનરેગા કૌભાંડથી ધ્યાન ભટકે, પણ તમને લાગે છે કે આવનારી ચૂંટણીમાં આ તો ફાયદો થશે ઉપરથી?
આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં જે પાંચ ધારાસભ્યો લાયા એમાં બે ત્રણ ધારાસભ્યો આ આ બે ત્રણને બાદ કરતા, કારણ કે એ કઈ મોટા ચહેરા નહોતા, પણ પોતાની રીત ઉપર, પોતાના બલબૂતા ઉપર અને પોતાના સમાજને સાથે રાખી અને જો ધારાસભ્ય થયા હોય તો એક ચૈતર વસાવા અને બીજા સુધીરભાઈ વાઘાણી ગારિયાધાર. આ બે જણા બહુ વ્યક્તિગત રીતે એક પ્રબળ નેતા તરીકેની છાપ ધરાવતા હતા. ચૈતરભાઈ ખૂબ લડાયક પહેલા દિવસથી આપણે જોયું છે, એ એસટી બસ ડેપોમાં પણ ગયા છે, ક્યાંક રોડ ઉપર ચક્કાજામ બી કરેલો છે, આદિવાસીઓની જોડે ઉભા રહેવા માટે જે કંઈ કરવું પડે બધું એમણે કર્યું છે. અત્યારે મને એવું લાગે છે ક્યાંક નાનકડી એવી ભૂલ જો કરી બેઠા હોય, કારણ કે આટલા બધા આક્રમક, એમણે જે વાત આવી બહાર કે ગ્લાસ ફેંક્યો ને આ પોલીસ સ્ટેશનમાં આ જે કર્યું, એક ધારાસભ્ય તરીકે મને લાગે છે પોતે સજાગ હતા અને ક્યાંક જોમમાં આવીને પગલું ભર્યું કે શું કર્યું એ ખબર નથી. હવે તમને એ પણ ખબર છે કે તમારો હરીફ પક્ષ અથવા તમારી અત્યારની સરકાર તમારી માથે તરાપ મારીને બેઠી છે અને માત્ર બહાના જ શોધી રહી છે કે કેમ કરતા તમને ટ્રેપમાં નાખવા. એવામાં તમે નાનકડી ભૂલ કરી જાઓ, તમે કમ્પ્લીટ વોચમાં છો, તમે કમ્પ્લીટ એલર્ટમાં છો કે ગમે તે તમે આમ જેને કહેવાય ને કે કદાચ જાહેરમાં તમે શૌચ કરવા જશો તોય તમને પકડી લેશે, ગુના કોઈ ગુના હેઠળ નાખી દેશે. આટલી જો તમારી ઉપર વોચ હોય, કારણ કે એમને તો તમને તોડવા છે, એમને તમને ક્યાંક ને ક્યાંક નબળા પાડવા છે, તો તમે એને શું કામ દુખતી નસ આપો છો? એટલે આ નાનકડી એક ભૂલ કરી બેઠા. હવે આમ આદમી પાર્ટી ઓલરેડી ગોપાલ ઇટાલિયા જેવા એક લડાયક નેતા આવી ગયા છે, જે કદાચ અત્યાર સુધી સુસુપ્ત અવસ્થામાં પાર્ટી હતી, એમાં એને જાગૃત અવસ્થામાં કરવા માટે ગોપાલ ઇટાલિયા આવી ગયા છે. એ તો આખા ગુજરાતમાં આવા બહાના જ હોતે છે કે મારે ક્યાં જઈ લડાયક બનવાનું છે અને મારી પાર્ટીનું એક મોટું જેને કહેવાય સંગઠન બતાવી દેવાનું છે અને લોકોને એક લડાયક રીતે આપવાનું છે. કારણ કે એ પોતે વકીલ તરીકે ગયા, એમનો એક કિસ્સો બહાર આવ્યો, વકીલ તરીકે ગયા, એમની અટકાયત થઈ, ત્યારે એમણે આખો મોટો ઉપાડ કર્યો અને પછી કોર્ટે પણ એમને ખખડાવવા પડ્યા કે આવું તો કેવી રીતે વર્તન ચલાવી લેવાય એમ. તો એનો મતલબ બહુ સ્પષ્ટ છે કે એ લોકોની ફાઇટ બહુ જ લીગલ સ્ટાઇલથી જઈ રહી છે, બહુ જ પ્યોર જેને કહેવાય ને કે કાયદેસર રાજકીય રીતે ફાઇટ લડવાના મૂડમાં છે બધા. એમાં ભાજપ એને વધારે વધારે તક બી આપી રહી છે લડવા માટેની. તો આ ભાજપ જે કરે, પણ આપણે શું કામ નાની મોટી ભૂલ કરી અને હરીફને આટલી તક આપવી જોઈએ, એ એમણે સમજવા જોઈતું હતું. આનાથી ચૈતરભાઈ વધારે મજબૂત બનશે. તમે સમજો, એક તો ઓલરેડી મનસુખભાઈ વસાવા સામે બાયો ચડાઈ શકે ત્યાં લોકલ અને આદિવાસી નેતા તરીકે એવો એકમાત્ર સારો ચહેરો ઘણા વખત પછી મળ્યો છે.
હમ.
એક સમયના આદિવાસી, અત્યારે તમે જોવા જાઓ તો ભાજપ હોય, ઇવન બીટીપી લઈ લો એક ટાઈમે, એ લોકોએ માત્ર પોતાનો સ્વાર્થ સેવ્યો છે, રાજકીય સ્વાર્થ, પોતાના રોટલા સેવ્યા છે. એ એ બધાની વચ્ચે આદિવાસી સમાજ જે ઘણા સમયથી બીજા ન્યાય ઝંખી રહ્યા છે, એમના જ વિસ્તારમાં ડેડિયાપાડાથી લઈ નર્મદા જિલ્લાથી લઈ અને જે કંઈ એ સ્વા એ એમનો અન્યાય માંગી રહ્યા છે, એમાં એકમાત્ર સારો ચહેરો કદાચ ચૈતરભાઈના સ્વરૂપમાં એ લોકો જોઈ રહ્યા હોય, એટલે સપોર્ટ મળવાનો.
હમ. હમ. કોંગ્રેસ ક્યાં સાહેબ, કોંગ્રેસ ક્યાં જશે આમાં? આ બધું મજબૂત થશે તો કોંગ્રેસ તો જે છે એ પણ ખોવાઈ જશે આદિવાસી વિસ્તારમાં.
કોંગ્રેસ માટે મારે ખરેખર કંઈ બોલવું નથી, કારણ કે આ એક બે મેં આની પહેલા વાત કરી હતી, આનંદભાઈ પટેલ જેવા આદિવાસી નેતા આ વસ્તુ કરવા માટે એક સક્ષમ હતા. એમણે એક ખેડૂત આંદોલનમાં સારી એવી જનતા ભેગી કરી હતી, એમને સમર્થન પણ મળ્યું હતું. અને એટલા માટે તમે જુઓ કે આટલા મોટા જુવાળમાં એકસો છપ્પનમાં આનંદભાઈ ચૂંટાઈને આવે છે, બીજા કોઈ ચૂંટાઈ નથી આવ્યા.
હમ.
અને આદિવાસી બેલ્ટમાં પણ આદિવાસીઓએ કોંગ્રેસને વોટ નથી આપ્યા, કારણ કે કોંગ્રેસે પોતાનો આજે ભરૂચ, નર્મદા, રાજપીપળા આ બધા જિલ્લામાં આદિવાસી બેલ્ટ મોટો છે, ત્યાં અહેમદ પટેલે એવું રાખ્યું પોતાનું કોંગ્રેસ તરફથી કે કોઈને ઊંચા જ ના થવા દીધા, કોઈને ઊભા જ ના થવા દીધા.
હમ.
એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓની પણ નારાજગી કોંગ્રેસ તરફી વધતી જાય છે અને હજી એ વધશે જ્યાં સુધી, કારણ કે કોંગ્રેસ આમાંથી આમાં આમાંથી આમાં બે આ પાંચ દસ માથાની વચ્ચે રમી રહ્યું છે.
હમ.
તુષારભાઈ ચૌધરી જેવા અત્યારે આટલી ખરાબ પરિસ્થિતિ, તુષારભાઈ જીતીના તુષારભાઈ જેવા વ્યક્તિ હજી એમની પાસે છે.
હમ.
અમરસિંહ ચૌધરી મુખ્યમંત્રી રહી ચુક્યા હતા આદિવાસીમાંથી, તેમ છતાં એ જોઈએ એવું આદિવાસી સમાજ કોંગ્રેસ કંઈ કરી શક્યું નથી.
હમ.
અને એટલા માટે મને નથી લાગતું પણ આદિવાસી સમાજ કોંગ્રેસ ઉલટાનું આનો ફાયદો ચૈતર વસાવા ક્યાંક ઉપાડી લેશે.
જી, આ ખૂબ મહત્વની વાત કીધી સાહેબ આપે, કારણ કે જે સમાજને મુખ્યમંત્રીનું પદ આપ્યું હોય જે પાર્ટી, એ પાર્ટી એ વિસ્તારમાંથી, એ સમાજમાંથી આજે ખોવાઈ રહી છે. મને નહીં ખબર આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને કદાચ સરકાર બને તો મુખ્યમંત્રી બનાવવાની તાકાત ધરાવે છે કે નહીં, કે ભાજપ ધરાવે. ભાજપનું તો હજુ સુધી સામે નહીં આવ્યું. આપણે અન્ય મુદ્દા પર જઈએ. વાત એ છે કે કોંગ્રેસ કપ્તાન વિહોણી ચાલી રહી છે. આજે એનું જહાજ હાલક ડોલક છે, કપ્તાન છે નહીં. એક એક ઓબીસી માટે લોબિંગ કરે છે, એક પાટીદારો માટે લોબિંગ કરે છે. તમે શું જોઈ રહ્યા છો? તમને શું સંભળાઈ રહ્યું છે?
મન કી જાને, પેલું બધી એક કહાવત છે, મન કી જાને તન કી જાને, જાને ના મન કી બાત. એમાં કોંગ્રેસનું કોંગ્રેસ જાણે એમને શું કરવું છે, કારણ કે આ જ રીતે ચર્ચામાં ખાલી મીડિયા પૂરતી ચર્ચામાં જ રહેવું છે, પ્રજાની વચ્ચે જઈને કંઈ કરવું છે, કાયમ એકબીજાની માથે ઠીકરા ફોડવા છે, પ્રદેશ પ્રમુખ કોને બનાવવા છે. રાહુલ ગાંધી જે કહીને ગયા એ વાતને આજે આજકાલ કરતા ચાર મહિના થયા, એ પછી જિલ્લા પ્રમુખે બનાયા અને એ જિલ્લા પ્રમુખ અગેન આવ્યું કે આને આપ્યું આને આપ્યું.
હમ.
તમે અમદાવાદ શહેર પ્રમુખ જેવી જેવું પદ જ્યાં તમે છો જ નહીં, જે મહાનગરપાલિકામાં સારામાં સારી રીતે તમે એક સમયે સત્તા ચલાવતા, તમારા મેયર હતા, ત્યાં છેલ્લા વીસ વર્ષથી તમે આવી નથી શક્યા, એવું પ્રમુખ પદ એક એવી વ્યક્તિને આપી દે કે જે કદાચ ઘરની બહાર નીકળી જ શકવાના નથી અને શહેરમાં કોઈ મહેનત નથી કરવાના.
હમ.
આટલા આટલો ટાઈમ થઈ ગયો શહેર પ્રમુખ બને આજે લગભગ દસ દિવસ થયા. શું દસ દિવસમાં એમણે શું એક મને તો બતાવો, હું તમે અમદાવાદમાં બેઠા છીએ, ક્યાંય તમને એક એમના નામનું બેનર દેખાયું? ક્યાંય તમને એમના નામનો એક નામ દેખાયો?
હમ.
એમ કોંગ્રેસને શું કરવું એ કોંગ્રેસ જ જાણે.
હમ.
અને પ્રદેશ પ્રમુખ તરીકે વારા ફરતી વારો જો બધાને આપે તો મને એવું લાગે છે કે સવર્ણ એટલે પાટીદાર સવર્ણ વર્ગ એટલે અત્યારે એમાં પાટીદાર વર્ગ મોટો છે, તો પાટીદાર વર્ગને આપી દે એક એક તક, એ પણ અજમાઈ જુઓ કે એમ કરતા જો કોંગ્રેસ ઊંચી આવતી હોય, પણ પછી એમના
મેવાણી વિશે શું કહેશો?
સોરી,
મેવાણી મેવાણી વિશે શું કહેશો? જિગ્નેશભાઈનું નામ પણ ખૂબ આગળ ચાલી રહ્યું છે.
જિગ્નેશભાઈ મેવાણી મને લાગે છે હજી એ રીતે બહુ નાના પડે પ્રદેશ પ્રમુખ તરીકે. હા, તમે એમને એક છૂટો દોર આપો, એક એમને જેમ ગઈ વખત હાર્દિક, jignesh mevani અને અલ્પેશ ઠાકોર વચ્ચે બે હજાર સત્તરમાં આખી ત્રણ વચ્ચે એમના ખભે બંદૂક મૂકીને જંગ લડી અને નાની મોટી સફળતા એ લોકોએ અપાઈ કોંગ્રેસને. પણ એક આખું આ સંગઠન ચલાવવું કોંગ્રેસનું અને આટલું જૂનું, એકસો પાંચ જૂની સંસ્થા છે, રાતોરાત jignesh mevani જેવા યુવાનના હાથમાં, તો બીજા ઘણા દલિત નેતા હજી પણ છે, હજી પણ ઘણા આદિવાસી નેતા છે કોંગ્રેસમાં, જે લોકો કદાચ સંગઠનને સારી રીતે ચલાવી શકશે અને કદાચ કોંગ્રેસને મોટી કરી શકશે. પણ મેં કીધું એમ, અને એવા પાટીદાર નેતા પણ છે કે જે આટલા કપરા સમયમાં પણ કોંગ્રેસમાં ટકી રહ્યા છે અને કોઈ પણ જાતના મનથી ભાજપી થયા વગર, જે પ્યાર કટ્ટર કોંગ્રેસી છે, જે કોંગ્રેસ મૂળમાંથી જ આવે છે, કોંગ્રેસ માટે જ જીવાના છે, કોંગ્રેસ માટે જ મરવાના છે, આવા પાટીદાર નેતાઓ પણ છે, આદિવાસી નેતા પણ છે, એસસી સમાજમાં દલિત નેતા પણ છે. jignesh mevani એક બહુ મોટા કેપેબલ છે. આજે પેલા જેવા છે બિહારમાં જેમ કનૈયા કુમાર ને રાહુલ ગાંધી કેવા પ્રોજેક્ટ કરે છે, એમ ધારે તો jignesh mevani પણ રાષ્ટ્રીય કક્ષાના દલિત નેતા તરીકે બની શકે એવા છે. પણ એ ગુજરાતમાં એક સીમિત થઈ જાય છે, પોતાના સમાજ પૂરતા રાજકારણ કરવા માંગી રહ્યા છે. એટલે મને લાગે છે ક્યાંક આમાં એ એમનામાં લેકુના છે આ વસ્તુનો, જેમાંથી બહાર આવવું પડશે. એ ખાલી દલિત નેતા નથી, ખાલી કોંગ્રેસ એટલે કોંગ્રેસના દલિતોના નેતા નથી, એ કોંગ્રેસના નેતા છે. તો પક્ષને મોટો કરવાનું એમણે કંઈક ને કંઈક અજમાવવું પડશે અને પક્ષ એમને યોગ્ય સમય મને લાગે છે તક આપશે. પણ હજી અત્યારે પ્રદેશ પ્રમુખ તરીકે એમને બેસાડે એ મને લાગે છે એક તો પોતે નાના પણ પડે, વત્તા કોંગ્રેસ એમને બેસાડે પણ નહીં, કારણ કે એમને જો બેસાડો તો
પરેશભાઈ ગેનીબેન, જી, પરેશભાઈ ગેનીબેન વિશે થોડી થોડી માહિતી આપી દો.
સોરી પરેશભાઈ ધાનાણી એક સારો મક્કમ પાટીદાર ચહેરો, મેં કીધું એમ કે જે ઘણા પાટીદાર નેતા છે, હું જે કહું છું ને એમાંનો એક ચહેરો પાટીદાર તરીકેનો પરેશ ધાનાણીનો પણ છે. વિરોધ પક્ષના નેતા રહ્યા છે, હર હંમેશ કંઈક નવું આગવું કરવા માટે એ જેને કહેવાય સર્જાયેલા છે. પક્ષ જો એમને કમાન સોંપે તો કદાચ એમનો પાટીદાર સમાજ પણ એ ભેગો કરી શકે, અન્ય સમાજ સાથે પણ એ રહી શકે. આજે રાજકોટમાં ખબર હતી કે પુરુષોત્તમ રૂપાલા સામે હારવાનું છે, તેમ છતાં તૈયારી બતાવીને પણ એ લડવા ગયા અને લડ્યા, જે કંઈ હું કહું લડત આપી, હાર્યા, પણ એ એક લડાયક સારો ચહેરો છે. ગેનીબેન પણ અગેન જો આપણા બધાના ગેનીબેન મારા પણ અંગત બેન જેવા છે, પરેશભાઈ અંગત મિત્ર જેવા છે. વીરજીભાઈ એક અગેન થ્રેશોલ્ડ ક્રોસ કરી ગયા છે. વીરજીભાઈ સંગઠનનું કોઈ મોટું કામ નહીં કરી શકે, પરેશ ધાનાણી કરી શકશે, ગેનીબેન કરી શકશે, પણ ગેનીબેન પોતે મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ રહ્યા પછી પણ એ જોઈએ એવું મને લાગે છે ક્યાંક જે આપવું જોઈતું હતું એ નથી આપી શક્યા. એટલે ગેનીબેન મને સેમ jignesh mevani જેવું થઈ શકે, યુવા છે, થોડા નાના પડશે અને પાર્ટીને આમાં બીજું શું થયું તમને કહું, ગેનીબેન છે, જિગ્નેશ છે, આવા નાના નેતાઓને બનાવે ને તો ટીયર ટુ અને ટીયર વન ના નેતા અમને ગાંઠશે જ નહીં અને અંદર અંદર પક્ષને નાખશે, અંદર અંદર પક્ષને પૂરો કરી નાખશે.
હમ
એટલે એવી
ગેનીબેન ઠાકોર, જેનીબેન તો ચાલો આપણે વિચારે, ગેનીબેન ઠાકોર.
ગેનીબેન ચોક્કસ, યસ, હા, કારણ કે એકમાત્ર સંસદ સભ્ય, સોરી હું બી થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ, ગેનીબેન ઠુમરની વાત કરી રહ્યો હતો.
હા જી, ગેનીબેન.
હા, ગેનીબેન ઠાકોર ડેફિનેટલી એક એવા, કારણ કે એકમાત્ર પોતાના નામ પર ચૂંટાઈને આવેલા સંસદ સભ્ય, પણ એમની માથે બી પાછળથી થોડું ટેગ ભાજપ વાળું લાગી ગયું કે ક્યાંક અંદર ખાને ભાજપને સપોર્ટ, એમનો વિડીયો ફરતો થયો. પણ યસ, ગેનીબેન જો એમને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો મને લાગે છે કે એક તો ઠાકોર સમાજ, બનાસકાંઠાથી આવતા બીજા અન્ય સમાજ અને આખા પક્ષને, કારણ કે એક તો મહિલા છે, ઘણા વખત પછી મહિલા પ્રદેશ પ્રમુખ કોંગ્રેસ, ઘણા વખત પહેલા મહિલા પ્રમુખ, અને હું તો કહી ચુક્યો છું ગેનીબેન પહેલા મુખ્યમંત્રી હશે, મહિલા મુખ્યમંત્રી આ આ કોંગ્રેસમાંથી જો આવે તો એ લેવલની એ પેલી ધરાવ છે, એકદમ ધરાતલના નેતા છે, તમામ બધું પક્ષની રીતિ ભીતિ જાણે છે.
હમ
એમણે કેટલી વાર પક્ષને કીધું પણ છે કે ભાજપમાંથી પક્ષે શીખવું જોઈએ કે પક્ષ કેવી રીતે ચલાવાય, સંગઠનને કેવી રીતે મજબૂત કરાય અને ભાજપની પોલિસી આપણા અપ્લાય કરો.
હમ
તો મને લાગે છે આ એમનું સૂચન હતું. હવે સૂચન કેટલું માન્ય રાખ્યું, કેટલું કરવું, હવે એક સમય આવી ગયો છે કે ગેનીબેન ઠાકોર છે, પરેશભાઈ ધાનાણી છે, આવા તુષારભાઈ ચૌધરી છે, આવા ચાર પાંચ નેતાઓ થકી પાર્ટી ચલાવવાનો એક અખતરો કરવો જોઈએ, મને એવું લાગે છે.
જી, છેલ્લો મુદ્દો આપણે લઈ લઈએ, ભારતીય જનતા પાર્ટી. આપણે છેલ્લા મહિનાઓથી ચર્ચા કરીએ છીએ આની. હવે પત્રકારોએ ચર્ચા કરી કરીને થાક્યા કે કેટલી ચર્ચા હોય, પણ cr patil નથી જતા, નથી જતા, નથી જતા. આજે પણ પ્રદેશ પ્રમુખ તરીકે છે. શું ચાલી રહ્યું છે? ખરેખર જવાના પણ છે કે પછી હત્યા સુધી કાઢી લેવાનું?
સત્યાવીસ સુધી તો નહીં, પણ મને લાગે છે ભાજપ અત્યારે કોઈ મૂડમાં નથી કંઈ પણ કરવાના, પ્રદેશ પ્રમુખ આપવાના કે પેલું.
હમ
હા, હવે કંઈક એક મને લાગે છે થોડી ઘણી એમની ફરજ આવી ગઈ છે, જે રીતે રાષ્ટ્રીય અધ્યક્ષનું નોમિનેશન આપવાનું છે, વત્તા એક બે કાલે અમે કોની સાથે મારી વાત થઈ અને એક કંઈક સૂચના આપી છે કે હમણાં નવું સંગઠન, હા, જેટલા જિલ્લા પ્રમુખ બનાયા અને જેટલા નવા શહેર પ્રમુખ બનાયા એ લોકોને સૂચના આપી છે કે તમારે તમારી શહેર જિલ્લાની કોઈ ટીમ બનાવવાની નથી નવા પ્રદેશ પ્રમુખ આવે ત્યાં સુધી.
હમ હમ હમ
એનો મતલબ એટલો સ્પષ્ટ છે કે કંઈક આપવાના મૂડમાં તો છે, બાકી તો ના જ આપત.
હમ
આમાં એ કોર્પોરેશનની ચૂંટણી ખેંચી નાખે, કારણ કે cr પાટીલ ઉપર મજા કરે છે, અહીં એમના વગર કશું હલવાનું નથી, ભાજપમાં કોઈ કશું કરી શકવાનું નથી, કોઈની બીજી તાકાત નથી બોલી શકવાની. પણ જે રીતે સૂચના આપી જિલ્લા પ્રમુખને અને આ લોકોને ટીમ બનાવવાનું કીધું છે કે ટીમ જાહેર નથી કરવાની કોઈ પણ પ્રકારની, એનો મતલબ ત્યારે એક પ્રદેશ પ્રમુખ આપશે.
હમ હમ
અને એમાં બી કેલ્ક્યુલેશન એવા હોય ને કે ભાઈ સીએમ ચાલુ રાખી, પાટીદાર સીએમ ચાલુ રાખીને ઓબીસી ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવવા છે કે અગેન સીએમ બદલી એને તક આપીને પાટીદાર પ્રદેશ પ્રમુખ આપવા છે.
હમ
કારણ કે જો ભારત કોંગ્રેસ પાટીદાર પ્રદેશ પ્રમુખ આપશે અને ભાજપ નહીં આપે તો એની પણ એક બહુ મોટી સાઈડ ઇફેક્ટ આવશે સમાજથી, સામાજિક દ્રષ્ટિએ, બીજી બધી દ્રષ્ટિએ.
હમ હમ
એટલે એ ભાજપ આ કેલ્ક્યુલેશન પણ ક્યાંક અંદર ખાને વિચારતું હોય હવે આજ આપું, કાલ આપું, જ્યારે આપવા હોય ત્યારે તમારે આપો, નહીં આપો તોય ચાલશે, કારણ કે જનતા ફરક પડવાનો નથી. ભાજપના પ્રદેશ પ્રમુખ આવશે, રોડના ખાડા પુરાવાના નથી, આવેલા વરસાદમાં બ્રિજ તમારા બંધ પડવાના નથી, એવું તો છે નહીં.
બરોબર.
પ્રશ્નો ત્યાં ભ્રષ્ટાચાર ઓછો થવાનો નથી, અને સરકારમાં જે લોકોની નારાજગી છે એ નારાજગીમાં એક ટકો સુધારો આવવાની નથી, નારાજગી વધતી જ જવાની છે.
હમ.
પણ આપણી ચિંતા ભાજપના કાર્યકરો માટેની છે કે જે બિચારા રાત દિવસ પાર્ટી માટે મહેનત કરે છે, એ નવા પ્રમુખ આવે, નવું સંગઠન બને, એમાં ક્યાંક કોઈકને તક મળે. અત્યારે જાણવામાં આવ્યું છે કે બને એટલા પાટીદારોને બોર્ડ નિગમના પ્રમુખમાં બનાવે, ડાયરેક્ટરોમાં બનાવી, એમને સાચવી અને બીજા સમાજમાંથી પ્રદેશ પ્રમુખ આપી અને જિલ્લા તાલુકાની નવી ટીમ જાહેર તાત્કાલિક કરી આપી. મને લાગે નવરાત્રી સુધીનો ટાર્ગેટ આ બધી રીતે આપ્યો છે, એટલે કદાચ આવનારા મહિનામાં, મને બે ચાર દિવસમાં કે અઠવાડિયામાં નવા પ્રદેશ પ્રમુખ આપે, પણ એકાદ મહિનામાં લગભગ આ બધું સેટલ થઈ જશે.
જી સાહેબ, આપણે ઘણી ચર્ચાઓ કરી, જોઈએ શું થાય છે. આ કોંગ્રેસ કપ્તાન વગર ચાલી રહી છે, પણ એમને પણ નવા કપ્તાન ક્યારે મળે છે? રાહુલ ગાંધી વિદેશ પ્રવાસથી આવે પછી શું કહે છે, પાછા cr પાટીલ ક્યારે જાય છે, પરસોત્તમભાઈ સોલંકીનું આ નિવેદન એમના દીકરાને પાછું મુશ્કેલી ઊભું ના કરે એ પણ આપણે જોઈશું, અને ચૈતરભાઈ ક્યારે બહાર નીકળે છે અને એની માટે કેજરીવાલ ગુજરાત આવે છે કે નહીં તેના પર પણ નજર રહેશે. ધન્યવાદ સાહેબ. તો આ હતા રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ. પ્રશાંતભાઈ અલગ અલગ મુદ્દે વાત કરી. મૂળ મુદ્દો એ જ છે કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગુજરાતની સ્થિતિ કઈ તરફ જઈ રહી છે, અલગ અલગ મુદ્દે આપણે વાત કરી. જોઈએ આવનાર દિવસોમાં શું પરિણામ આવે છે. દરેક ઘટનાના પરિણામ એક મોટા પડઘા સ્વરૂપે હશે, કેટલાય લોકોને ફાયદો કરાવશે, કેટલાય લોકોને ડૂબાડી પણ શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.